ગુજરાતના પાટણ શહેરમાં માનવામાં ન આવે તેવી ઘટના બની છે. પાટણ શહેરના માર્કેટ યાર્ડમાં ચાની કીટલીનો વ્યવસાય કરતા વ્યક્તિને income tax વિભાગ દ્વારા 49 કરોડનો tax અને પેનલ્ટી ભરવાની નોટિસ આવી છે, જેને લઈને ચાની કીટલી ચલાવનાર વ્યક્તિના તો હોશકોશ ઉડી ગયા છે. આ અંગે ચાની કીટલી ચલાવતા વ્યક્તિ દ્વારા બે ઇસમો વિરુદ્ધ પાટણ શહેર બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા હડકંપ મચી જવા પામી છે. આખરે કઈ રીતે આ ઘટના ઘટી, આવો સાંભળીએ.
મારી ઘટના છે એવી કે નવા ગંજ બજારમાં મારી ચારે લારી છે. હું 15-16 વર્ષ ધંધો કરું. મારું નામ છે ખેમરાજભાઈ દવે. એ અલ્પેશભાઈ પટેલને માર્કેટની અંદર પેઢી છે, તો પેઢીએ મેં પાન કાર્ડ કઢાવવા માટે પૂછ્યું કે મારે પાન કાર્ડ કઢાવવા શું કર્યું? તો અલ્પેશભાઈ કીધું કે તારા ડોક્યુમેન્ટ આલ તો હું તને પાન કાર્ડ કાઢી આલું. તો મેં એમને પાન કાર્ડ કઢાવવાના કાગળ આલે. મેં પાન કાર્ડ કાગળ કાઢી પાન કાર્ડ આવ્યું. પછી એને કીધું આ કાગળમાં સહી કર, તો મેં સહી કરી. એના પછી શું થયું ખબર નહીં. તો 2022 2022-23માં નોટિસ આવી, નોટિસ આવી, નોટિસ આવી. મેં એમને નોટિસ આપી તો એણે કીધું તો કે આ તો કંઈ નહીં, ખાલી એમને આવ્યું છે. તો પાછું જતું, પાછું બીજી વાર બીજા વર્ષે નોટિસ પાછી મેં એના પાસે હાજર નહોતો. તો પાછું મેં બે દાડા પડે, બીજા દાડા મળે, હું એના પાસે શું કરવાનું છે, તું મને ગયા. તો એણે મને કીધું કે મારે મહેસાણા વકીલ રોકેલો છે, તો હું તને ફટાફટ મારા પૈસે કરી આલું. તો મેં એના સંખ્યાઓ એની સંખ્યાઓ ઉપર તો મેં એના પર પોલીસ કેસ કર્યો. 49 કરોડની નોટિસ આવી છે ઇન્કમ ટેક્સની.
અચ્છા. અચ્છા, કેટલા વર્ષ જૂની વાત છે?
આરે વર્ષ છે લગભગ 2012ની, 13-14ની.
અચ્છા.
13-14માં મેં પણ કાગળિયા આપેલા છે.
નોટિસ ક્યારે મળી આપને?
નોટિસ મળી 2022માં, 23માં.
કેટલી રકમ છે?
49 કરોડ.
શું નામ તમારું?
મારું નામ છે ખેમરાજભાઈ, એમનું નામ અલ્પેશભાઈ પટેલ અને વિપુલભાઈ પટેલ.
અચ્છા, કયા બે વ્યક્તિઓ સામે ફરિયાદ નોંધાઈ તમે?
અલ્પેશભાઈ અને વિપુલભાઈ સાથે બી.
ચાની કીટલી ધરાવતા વ્યક્તિને income tax દ્વારા રૂપિયા 49 કરોડની નોટિસ આપતો આ કિસ્સો સમગ્ર શહેરમાં ટોક ઓફ the town બનવા પામ્યો છે. હાલના સમયમાં કોઈપણ અજાણી વ્યક્તિને Aadhaar card, PAN card, ration card વગેરે આપતા પહેલા 100 વખત વિચાર કરવો પડે તે પ્રકારનો કિસ્સો આજે પાટણ શહેરમાંથી સામે આવ્યો છે.